ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો એમ ખાખી વર્દી એટલે કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની અપડેટ જે છે એ મુકાઈ ગઈ છે. ક્યાં કે એલઆરડી ની જે વેબસાઇટ છે, એલઆરડી એલઆરડી ની જે રિક્રુટમેન્ટની વેબસાઇટ છે એના પર મિત્રો મુકાઈ ગઈ છે. તમને જ્યારે ભરતી બહાર પડી ત્યારે લેખિત પરીક્ષાનો સમય આપવામાં આવ્યો હતો. ક્યારે તમારી પરીક્ષા આવશે એમ કીધું હતું? તો કે ફેબ્રુઆરીની અંદર, બરાબર, ફેબ્રુઆરીની આસપાસ તમારી લેખિત પરીક્ષા આવશે એવું કીધું હતું. પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ જે સૂચના છે એ વેબસાઇટ પરથી આપણે લીધી છે, એલઆરડી ની વેબસાઇટ પરથી. અને એની અંદર જુઓ, આ એની મિત્રો વેબસાઇટ છે, એની અંદર જાવ એટલે જુઓ અહીંયા આપેલી છે. ક્યારની છે? તો કે આજની તારીખ કઈ છે? સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ એમની જ છે. જુઓ તારીખ પણ મારી છે. અને શું કીધું છે કે લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની પરીક્ષાનું અંદાજિત સમયપત્રક અંગેની સૂચના. તો અહીંયા અંદાજિત જે છે એની સૂચના આપી છે. શું આપી છે અંદાજિત પરીક્ષાની? તો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની પરીક્ષાનું અંદાજિત સમયપત્રક બાર ચાર બે હજાર ચોવીસ, જુઓ ત્યાં પણ લખેલી છે, ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલ આવેલ એટલે કે આવેલું હતું, બરાબર. ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે અંદાજિત સમયપત્રકમાં ઉમેદવારોએ નીચેની બાબતો ધ્યાને લેવી. હવે પીએસઆઈ કોન્સ્ટેબલ સાહેબ લોકો ખાખી વર્દી વાળાએ શું ધ્યાનમાં લેવાનું છે? તો લોકરક્ષક તથા પીએસઆઈ એક કરીને આપ્યું છે. જુઓ, લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી પૈકી પીએસઆઈ ના ઉમેદવારોની શારીરિક કસોટી પ્રથમ લઈને તે પૂર્ણ થતા તેઓની લેખિત પરીક્ષા લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેથી તેઓની લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીના બદલે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં થવાની શક્યતા છે. હવે મિત્રો જો અહીંયા સૌથી પહેલા તમારું જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ એ કોનું આવશે? પીએસઆઈ સાહેબ છે, ડબલ સ્ટાર, બરાબર. પીએસઆઈ સાહેબ ડબલ સ્ટાર છે. આ ડબલ સ્ટાર ની પ્રથમ શારીરિક એક્ઝામ આવશે એટલે તમારી દોડ પ્રથમ આવશે પીએસઆઈ સાહેબની, અને ત્યારબાદ પીએસઆઈ સાહેબની લેખિત પરીક્ષા પણ આવશે. અને પીએસઆઈ સાહેબને એ પણ ખ્યાલ હોવું જોઈએ જે બનવા માંગે છે કે એના બે પેપર છે. કેટલા પેપર છે? બે પેપર છે. એક પેપર તો કે ઓએમઆર સીટ, બરાબર? ઓએમઆર સીટ પદ્ધતિ અને એક લેખિત. અને આ બંને પેપર છે, આ બંને પેપર છે મિત્રો એક જ દિવસે લેવાનું છે, એક જ દિવસે લેવાના છે. આ પણ ધ્યાન રાખજો અને તૈયારીમાં મંડી જાજો. જો તમારે પીએસઆઈ બનવું હોય, ડબલ સ્ટાર લગાવવા હોય તો તૈયારીમાં મંડી પડજો, બરાબર? પછી આગળ શું કીધું છે? એ જ રીતે લોકરક્ષકની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાની હતી, એને બદલે જાન્યુઆરી બે હજાર પચીસમાં થવાની શક્યતા છે, બરાબર? એટલે હવે તમારે ક્યારે આવશે મિત્રો? બે હજાર પચીસમાં જાન્યુઆરીની અંદર લોકરક્ષક એટલે કોન્સ્ટેબલ સાહેબની પરીક્ષા આવશે. આ બધી અપડેટ જોતા હવે ખ્યાલ આવી જવો જોઈએ. આ આઠમો મહિનો તમારો જાય છે અત્યારે, આઠમો મહિનો, બરાબર? આઠમો મહિનો પૂર્ણ થવામાં છે. બારમા મહિનામાં પીએસઆઈ અને પહેલા મહિનામાં બે હજાર પચીસમાં કોન્સ્ટેબલ, એટલે વિચાર કરી લો હવે ચાર થી પાંચ મહિના રહ્યા. કેટલા? ચાર થી પાંચ મહિનાનો સમયગાળો તમારી પાસે છે. એટલે હવે મિત્રો ક્યાંય આડું અવળું મગજ દોડાવ્યા કરતા અહીંયા તૈયારી છે એ કરી લેજો. જો નોકરી મેળવવી હોય પીએસઆઈ લોકોએ પીએસઆઈ ની ને કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીએ કોન્સ્ટેબલની, બરાબર? તો આ હતી મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષકની અપડેટ. તો હવે આવી જ કઈ બીજી અપડેટ હશે એના સાથે આપણે મળીશું.